નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. દાહોદના ઝાલોદ તાલુકા પંચાયત સને બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસથી બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસથી બે હજાર ચોવીસ બે હજાર પચીસ વર્ષોમાં ઝાલોદ તાલુકાના રાજકીય હોદ્દા ધરાવતા અધિકારી કર્મચારીઓ દ્વારા સરકારી ગ્રાન્ટ ફાળવણીમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર હોવાની બોલાબાલ વધવા પામી છે. ઝાલોદ તાલુકામાં આવેલ ગ્રામ વિસ્તારમાં વિકાસના નામે ફાળવવામાં આવતી સરકારી ગ્રાન્ટમાં બારોબાર રાજકીય હોદ્દા ધરાવતા અધિકારી કર્મચારીઓ ચાવ કરી રહ્યા હોય તેવું જાણવા મળતા અરજદાર વિજયભાઈ કોડી દ્વારા ભ્રષ્ટાચારો અટકાવવા બાબત તાલુકા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી. અરજીમાં ખુલ્લેઆમ દર્શાવેલ છે કે સરકારી ગ્રાન્ટમાંથી સો ટકા ફાળવવામાં આવતી વિકાસના કામોમાં સાઠ ટકા જેટલો ભ્રષ્ટાચાર હોય તેવું પણ જણાઈ આવે છે. તો શું આવા થતા ભ્રષ્ટાચારો અટકાવવામાં આવશે કે કેમ, જેવો મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે.